નમસ્કાર દર્શક મિત્રો મારું નામ વેનિલા સેવા કેન્દ્રના પ્રમુખ સેવા કેન્દ્ર દ્વારા આજે અગ્નિદાસરાજે ઉજમા સર્કલ શનિદેવ મંદિરના પ્રાંગણમાં તમામ બિનવાસી મૃતકો ઓળખ થાય તે માટે પોતાનું પ્રદર્શન લગાવવામાં આવેલું છે અગ્નિદાસ સેવા કેન્દ્ર એક રજિસ્ટ્રેશન સંસ્થા છે અગ્નિદાસ સેવા કેન્દ્ર તમામ બિનવાસી મૃતકોનું માનભેર

મહિને તમામ અસ્થિઓનું વિસર્જન નાસિક કરવામાં આવે છે અને મકર સંક્રાંતિના આગલા શનિવારે ઉજ્ઞાસોત્સવ સર્કલ શનિદેવ મંદિરના પ્રાંગણમાં તમામ બિનવારસી મૃતકો ઓળખ થાય તે માટે પ્રદર્શન લગાવવામાં આવે છે